વડોદરામાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ નિર્માણ પામી છે. વડોદરામાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીના દ્રશ્યો સામે આવ્યા છે. શહેરના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. ઘરોમાં પાણી ભરાતા લોકોને પારાવાર મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. આપ આ જોઈ રહ્યા છો કે લોકોની ગાડીઓ જે છે તે પણ ડૂબી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. વડોદરામાં વિશ્વામિત્રી નદીના પાણી જે છે તે શહેરમાં ઘૂસી ચૂક્યા છે અને વડોદરા પૂરું પાણી પાણી થયું છે. ભારે વરસાદથી વડોદરામાં જળબંબાકારની સ્થિતિ નિર્માણ પામી છે. અનેક લોકો ફસાયાના પણ દ્રશ્યો સામે આવ્યા છે. આપ આ જોઈ રહ્યા છો વડોદરાના આ દ્રશ્યો છે જ્યાં જળબંબાકારની સ્થિતિ નિર્માણ પામી છે. ક્યારે ઓસરશે આફતના પાણી તે પણ એ પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. સંવાદદાતા ગૌરવ પટેલ જોડાઈ ચૂક્યા છે. જી ગૌરવ, જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે, શું છે સ્થિતિ હાલની? તો વડોદરામાં વરસાદથી જળબંબાકારની સ્થિતિ નિર્માણ પામી છે. જે રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે તો તેને લઈ અને શ્રાવણમાં મેઘતાંડવના દ્રશ્યો સામે આવ્યા છે. તો વડોદરાને મેઘરાજા ગમરોળી રહ્યા છે. આ સાથે વિશ્વામિત્રી નદી જે છે તે ખતરા સમાન બની છે. વરસાદે લોકોની મુશ્કેલી વધારી છે. ઘૂંટણસમા, કમરસમા પાણી ભરાયા છે. તો આપ જોઈ રહ્યા છો કે પારાવાર મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો છે. લોકોની ગાડીઓ જે છે તે પણ તણાતી સામે આવી રહી છે. તો સાથે લોકોનું પણ સ્થળાંતર કરવામાં આવ્યું છે. ગૌરવ પટેલ જોડાઈ ચૂક્યા છે. જી ગૌરવ, શું સ્થિતિ જોવા મળી રહી છે? કારણ કે ખૂબ જ ગંભીર પરિસ્થિતિના દ્રશ્યો જે છે સામે આવ્યા છે.
બંસી, સીધા દ્રશ્યો બતાવવા માંગીશ વડોદરાના અજીતનગર વિસ્તારના, કે જ્યાં તમે જોઈ શકો છો કે કેડસમાં પાણી ભરાયેલા છે. વિશ્વામિત્રી નદીમાં જે ઘોડાપુર આવ્યું છે તે વિશ્વામિત્રી નદીનું પાણી રસ્તા ઉપર ફરી વળ્યું છે અને વડોદરા શહેરમાંથી વિશ્વામિત્રી નદી પસાર થતી એવું નહીં, પરંતુ વિશ્વામિત્રી નદીમાં વડોદરા શહેર હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. અજીતનગર 2 અને સનરાઈઝ બંગલોમાં કેટલાક લોકો ફસાયા હોવાની પ્રાથમિક માહિતી મળતા જ વડોદરા મહાનગરપાલિકાના જવાનો છે તે રેસ્ક્યુ કરવા માટે બોટ સાથે અહીંયા પહોંચ્યા હતા. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે ફાયર બ્રિગેડના જે જવાનો છે તે બોટ લઈને જે લોકો ફસાયા છે તેમને બચાવવા માટે આગળ વધી રહ્યા છે. ફાયર બ્રિગેડના જવાન આપણી સાથે જોડાયા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું માહિતી મળી રહી છે અત્યારે હાલ?
અંદર 3થી 4 જણ ફસાયા છે, તેમને બચાવવા માટે બરોડા ફાયર બ્રિગેડની ટીમ મદદે આવી છે.
કઈ રીતે ખબર પડી કોણ ફસાયું છે એવી?
અહીંયા સ્થાનિક લોકો એમને જાણ કરેલ છે બરોડા ફાયર બ્રિગેડ અમારા કંટ્રોલ રૂમમાં, તો અમારા અધિકારી શ્રી સાથે રહીને અમે લોકો બચાવ કામગીરીમાં આવેલ છે.
કેવી સ્થિતિ છે અત્યારે હાલ?
અત્યારે પાણી વધી રહ્યું છે થોડુંક ધીમે ધીમે અને વરસાદ પણ ચાલુ છે જોડે જોડે.
બરોડાની અંદર.
આ જો આટલો વરસાદ હોય, આટલું પાણી હોય તો રેસ્ક્યુ કરવામાં કેવી તકલીફ પડતી હોય છે?
રેસ્ક્યુની તકલીફ પડે પણ સાધનોને કામગીરી જોડે સારી રીતે ચાલી રહી છે. સાધનો સારા છે, તે ઇક્વિપમેન્ટ સારા હોવાથી કામગીરી ચાલી રહેલ છે.
તો બંસી, તમે જોયું કે આ છે વડોદરા મહાનગરપાલિકાના ફાયરના જવાનો કે જે જીવના જોખમે જે લોકો પાણીમાં ફસાયા છે તેમને બચાવવા માટે પહોંચ્યા છે. તેમનું કહેવું છે કે આવી પરિસ્થિતિ હોય, પાણીનો ધસમસતો પ્રવાહ હોય, વરસાદ ચાલુ હોય ત્યારે કોઈ પણ વસ્તુ કે વ્યક્તિનું કે કોઈ પણ જીવનું રેસ્ક્યુ કરવું એ ખૂબ જ મુશ્કેલ ભર્યું હોય છે, પરંતુ તે પોતાના જીવની ચિંતા કર્યા વગર જે પણ કોઈ લોકો ફસાયા છે તેમને રેસ્ક્યુ કરવા માટે અંદર જઈ રહ્યા છે. થોડી જ વારમાં જે લોકો ફસાયા છે તેમને રેસ્ક્યુ કરીને તેઓ બહાર આવશે. આ દ્રશ્યો તમે જોઈ શકો છો કે કેટલા ખતરનાક છે. જે રીતે પાણીનો પ્રવાહ સતત વધી રહ્યો છે, વરસાદ ધીમે ધીમે વરસી રહ્યો છે, વરસાદી ઝાપટા આવી રહ્યા છે, તે દર્શાવે છે કે હજુ સાંજ પડતા સુધીમાં વડોદરાની સ્થિતિ આના કરતાં પણ વધારે વિકટ થઈ શકે છે. સામે દ્રશ્યો તમે જોઈ શકો છો કે એક પશુ છે જે તણાતું જાય છે. અન્ય એક જગ્યાએ પણ એક વ્યક્તિ ફસાયા હોવાની માહિતી મળી રહી છે, જેને બચાવવા માટે પણ વડોદરા ફાયર બ્રિગેડની ટીમ પહોંચી ચૂકી છે. નદીનો ધસમસતો પ્રવાહ જેવો પટમાં જોવા મળતો હોય તેવો જ પ્રવાહ અત્યારે હાલ વડોદરાના રસ્તાઓ પર જોવા મળી રહ્યો છે. એટલે કહી શકાય કે સાંજ પડતા સુધીમાં હજુ પણ આના કરતાં વધારે વિકટ પરિસ્થિતિ વડોદરા શહેરની થાય તો નવાઈ નહીં. મહાનગરપાલિકા તંત્ર કામ કરી રહી છે, પરંતુ કુદરત આગળ આ સંપૂર્ણ લાચાર હોય તેવું દેખાઈ રહ્યું છે. બંસી,
જી ગૌરવ, હાલ અત્યાર સુધીમાં વડોદરામાં કેટલા ઇંચ વરસાદ પડ્યો છે અને આગામી સમયમાં કેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે? જે રીતે પૂરા રાજ્યમાં રેડ એલર્ટ છે તો તેને લઈ વડોદરામાં હાલ તો મુશ્કેલીના દ્રશ્યો છે જ, પરંતુ આગામી સમયમાં કયા પ્રકારની આગાહીઓ વ્યક્ત કરવામાં આવી છે?
બંસી, વાત કરીએ તો વડોદરામાં વરસાદ પ્રમાણમાં ઓછો પડ્યો છે, પરંતુ ઉપરવાસ એટલે કે પંચમહાલ, મોરવા, હડફ, ગોધરા, પાદરા, વડોદરા જિલ્લામાં જે વરસાદ પડ્યો હતો તેની અસર વડોદરા સિટીમાં જોવા મળી રહી છે. હવામાન વિભાગે સમગ્ર ગુજરાતમાં 3 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી હતી. બરાબર એ જ પ્રમાણે ગઈકાલે વરસાદ વરસ્યો હતો અને આજે પણ તમે દ્રશ્યો જોઈ શકો છો કે વડોદરાનું આકાશ છે તે સંપૂર્ણ વાદળોથી છવાયેલું છે. એક બાદ એક વરસાદી ઝાપટા આવે છે, વરસાદી ઝાપટા આવે છે, બંધ થાય છે, જેના કારણે પાણી જે ઓસરવા જોઈએ તે ઓસરતા નથી ને સતત પાણી વધી રહ્યા છે. પાણી વધવા પાછળ ન માત્ર વરસાદનું કારણ છે, ઉપરવાસમાં જે વરસાદ પડ્યો હતો તેમાં દેવ સરોવરમાંથી જે પાણી છોડવામાં આવ્યું, ત્યારબાદ દેવ સરોવર બાદ જે પ્રતાપ સરોવરમાંથી પાણી છોડવામાં આવ્યું અને એ સરોવરનું પાણી આજવા સરોવર ખાતે પહોંચ્યું. આજવા સરોવરમાંથી જે પાણી છોડવામાં આવ્યું તેની અસર અત્યારે હાલ આપણને વડોદરા શહેરમાં દેખાતી હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આ દ્રશ્યો જોઈ શકો છો કે ઘૂંટણ સમા નહીં, કેડ સમા નહીં, છાતી સમા પાણી વડોદરા સિટીમાં ભરાઈ ગયા છે અને તે વિસ્તારમાંથી, તેવા પાણીમાંથી મહાનગરપાલિકાના ફાયરના જવાનો લોકોને બચાવવા ખડે પગે સજ્જ છે. બંસી,
જી ગૌરવ, સ્થિતિ આટલી ગંભીર જોવા મળી રહી છે તો તંત્રના અધિકારીઓ અથવા તો કોઈ ધારાસભ્યો, સાંસદો કોઈ સ્થળ પર દેખાયા છે કે નહીં અત્યાર સુધીમાં?
બંસી, વાત કરીએ તો અમે જે જગ્યાએ છીએ ત્યાં હજી સુધી તંત્રના અધિકારીઓ, ધારાસભ્યો, સંસદ સભ્યો નથી પહોંચ્યા, પરંતુ વડોદરા મહાનગરપાલિકાના ફાયરના જવાનો ચોક્કસ અહીંયા પહોંચ્યા છે. એમને એવી માહિતી મળી હતી કે અહીંયા કેટલાક લોકો ફસાયા છે, જેમને બચાવવા માટે તેઓ પહોંચી ચૂક્યા છે. તંત્રની વાત કરીએ તો ગઈકાલથી જ એલર્ટ આપવામાં આવ્યું હતું કે ગમે ત્યારે વિશ્વામિત્રી નદી કે જે પોતાની ભયજનક સપાટીથી ઉત્તર વહી રહી છે તેમાં વધારે પાણી આવવાની શક્યતા છે અને વધારે સ્થિતિ ખરાબ થવાની શક્યતા છે. તે જોતા જ આખું તંત્ર એલર્ટ હોય તેવું દેખાઈ રહ્યું છે. નગરપાલિકાના ફાયર બ્રિગેડના જવાનો જોડા છે, તેમની સાથે વાત કરીશું. કઈ રીતનું એલર્ટ તમને આપવાનું હતું? તમે કેટલા સમયથી સજ્જતા દાખવી હતી આવી?
અમે તો સવારના 7 વાગ્યાથી સજ્જતામાં છીએ. જ્યાં જ્યાં કોલ મળે છે ત્યાં અમે પહોંચી જઈએ છીએ.
કેવી પરિસ્થિતિ હોય, ધારો કે આવું પૂર હોય, આટલું પાણી હોય અને જો રેસ્ક્યુ કરવાનું થાય તો?
રેસ્ક્યુ કરવા માટે અમારી પાસે સાધન છે, હવે બોટ છે, તો બોટથી અમે રેસ્ક્યુ કરી શકીએ છીએ.
ઓકે, આજે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય એવો અંદાજો હતો કે વડોદરામાં આ પ્રકારનું પૂર આવશે એવી શક્યતા હતી ખરી?
બરોડામાં આ પ્રકારનું પૂર તો આવી શકે તેવી સંભાવના તો હતી જ, કારણ કે ધીમે ધીમે પાણીનું લેવલ પણ વધી રહ્યું છે, વરસાદ પણ ચાલુ છે આગળ ઉપરવાસની અંદર.
એટલે ક્યારે કેટલા સમયથી તૈયારી ચાલતી હતી? કારણ કે છેલ્લા ત્રણેક દિવસથી વરસાદ હતો અને પૂરની શક્યતા જોવાતી હતી.
4-5 દિવસથી સંભાવના શક્યતા ચાલુ જ હતી.
4-5 દિવસથી એલર્ટ કરી દીધા હતા.
ઓકે, 4-5 દિવસ એલર્ટ કરતા અને તમે શું શું તૈયારી કરી રાખી હતી?
અમે બધી અમારી જે સાધન સામગ્રી છે, બોટ છે, આ છે તે બધી અમે તૈયારીમાં હતા.
તો ફાયર બ્રિગેડ એટલે વીએમસીની ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ અત્યાર સુધી કેટલા લોકોને રેસ્ક્યુ કર્યા છે?
રેસ્ક્યુ તો હવે અલગ અલગ ટીમ હોય છે, એટલે અમે તો કર્યા, પણ હવે અંદાજો તો હવે અમારા કંટ્રોલમાંથી મળી જશે.
તો એ પણ અંદાજો લગાવો તો.
અંદાજો આશરે તો હશે. અમે અત્યારે અમે એક બસમાંથી 20થી 25 જણને બચાવ્યા છે. એપોલો ટાયરની બસ હતી, એ પાણીમાં ફસાઈ હતી, તો અમે રેસ્ક્યુ કરીને 20થી 25 જણને કાઢ્યા છે.
તો બંસી, તમે જોયું કે આ ફાયર બ્રિગેડના જવાનો છે જે ખડે પગે અહીંયા ઊભા રહેલા છે.
જી
જે પણ કોઈ લોકો અહીંયા ફસાયા છે તેમને બતાવ્યું છે. બીજા દ્રશ્યો પણ તમે સામે બતાવવા માંગીશ કે એનડીઆરએફની ટીમના જવાનો છે તે પણ જે લોકો ફસાયા છે તેમને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એટલે ન માત્ર ફાયર બ્રિગેડ, તેની સાથે સાથે એનડીઆરએફની ટીમ પણ અહીંયા પહોંચી છે અને જે પણ લોકો અહીંયા ફસાયા છે તેમને બચાવવાનો તેઓ પ્રયત્ન કરી રહ્યા છે. વડોદરા શહેરની સ્થિતિ આટલી ખરાબ થશે એવો કદાચ કોઈને અંદાજો નહીં હોય, કારણ કે જે પ્રમાણે વરસાદ વરસ્યો હતો ઉપરવાસમાં, તેને કારણે ઉપરવાસમાં જે સરોવરો હતા, ઉપરવાસની નદીના જે સરોવર હતા તે સરોવરો ભરાયા અને તેને કારણે પાણી છોડવાનો વારો આવ્યો અને પાણી છોડાયું, જેના પગલે વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદી ફરતી થઈ હોય તેવું દેખાઈ રહ્યું છે. બંસી.
જી ગૌરવ, આપની પાસેથી અપડેટ મેળવતા રહીશું. જોડાયા તે બદલ આભાર. તો વડોદરામાં હાલ સ્થિતિ ખૂબ ગંભીર જોવા મળી રહી છે, રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. તો વડોદરા નગરી દરિયો બન્યો હોય, જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીના દ્રશ્યો સામે આવ્યા છે. છાતીસમા પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા છે. લોકોના વાહનોમાં નુકસાની પહોંચી રહી છે અને લોકોના ઘરોમાં પાણી ઘૂસી ચૂક્યા છે. વિશ્વામિત્રી નદીના પાણી શહેરમાં આવી ચૂક્યા છે, તેના લઈ અને સંકટ ઊભું થયું છે. આપ આ દ્રશ્યો જે જોઈ રહ્યા છો, અનેક લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે.